ભાંટવડ ખાતે કલાત્મક તાજીયા કાઢી ધામધૂમપૂર્વક મોહરમની ઉજવણી કરવામાં આવી ભાંટવડ માંગ કોમી એકતા દર્શન હિન્દુ સમાજના આગેવાનોએ ઢોલ વગાડ્યા કરબલાના મેદાનમાં સત્ય અને ન્યાય માટે પોતાની જાન ન્યોછાવર કરનાર હઝરત ઇમામ હુસૈનની યાદમાંગ દર વર્ષે ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ માસ મહોરમમાં સમગ્ર વિશ્વના મુસ્લિમો દ્વારા કરબલાના શહીદોની યાદમાંગ મોહરમ મનવાના આવે છે જેમાંગ કોડીનાર તાલુકાના ઘાંટવડ ખાતે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજીયા પટેલ આદમભાઈ જુમ્માભાઈ ચૌહાણની આગેવાની હેઠળ બનાવવા માંગ આવ્યા હતા મોહરમ પર્વ નિમિત્તે પહેલી દસમિલાદ ન્યાસ તેમજ તાજીયા કાઢી માતમ મનાવવામાં આવ્યું હતું પરંપરાગત રીતે પ્રતિવર્ષની આ વર્ષે પણ ઘાંટવડ મુસ્લિમ વિસ્તારોની ગલી ગલીમાંગ તાજીયાનું સમસ્ત મુસ્લિમ જમાક દ્વારા કલાત્મક તાજિયા બનાવાયા હતા આ તાજિયા ગઈકાલે પડવામાં આવ્યા હતા જેને પગલે સમાજના લોકો શહીદોની યાદમાં ઘેરાયા હતા આજે ઝુલસ નીકળ્યું હતું કે મહોરમ માસ આવતા જ મુસ્લિમ સમાજમાં શોકનો માહોલ વર્તાતો હોય છે તો બીજી તરફ ખાસ કરીને આ માસમાં કરબલાના શહીદોની સ્મૃતિમાં તાજીયા બનાવવામાં આવે છે અને તેને નવમી મહોરમના દિવસે સાંજે જાહેર દર્શનાર્થે બહાર લાવી દસમી મહોરમના રાત્રે પરત ઇમામખાનામાં મૂકવામાં આવે છે આશુરાના દિવસે મુખ્ય માર્ગો પર તાજીયાના ભવ્ય જુલુસ નીકળ્યા હતા જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જાડાયા હતા બાદમાં રાત્રે તાજિયાની દફન વિધિ કરવામાં આવી હતી તાજિયા ઉપરાંત કરબલાના શહીદોની સ્મૃતિમાં દરેક મુસ્લિમ વિસ્તારમાં સળંગ દસ રાત્રિ હુસેની મજાલીસો યોજાય છે અને ઠેરઠેર સબીલો બનાવી તેના દ્વારા ખાણીપીણીની વસ્તુઓ વિના ભેદભાવે વિતરણ કરવામાં આવી રહી છે જેમાં સાંજ પડતામ જે તે સબીલો ઉપર ધમધમાટ પ્રવર્તે છે અને હુસેની મજાલીસોમાં પણ ભાઈ બહેનો મોટી માત્રામાં ઉમટી પડ્યા હતા તેમજ મોહરમ પર્વ ઉપર કોમી એકતા નામ દર્શન નજરે પડ્યા હતા જેમાં હિન્દુ સમાજના ભાઈઓ પણ માતમ કર્યું અને ઢોલ પણ વગાડ્યો હતો તાજિયા બનાવવાની કામગીરી ઇમાન નામ ખાદિમ હારૂણ શાહ રફાઈની નજર હેઠળ તેમના અને અને તેમની ટીમ દ્વારા તાજિયા બનાવવામાં આવ્યા હતા મોહરમ પર્વની ઉજવણીને ઘાંઠવડ ખાતે બીજ જમાદાર જીતુભાઈ ગોહેલ દ્વારા પોલીસનું ચુસ્ત બંદોબસ્ત ગોખવી સરાહની કામગીરી કરવામાં આવી હતી રિપોર્ટર શબ્બીર સેલોદ